હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે એક નવો ટોપિક છે અને ખૂબ અઘરો ટોપિક, ગુજરાતી અને સંસ્કૃત વ્યાકરણનો ખૂબ અઘરો ટોપિક કહેવાય ને વિભક્તિ, અને ખૂબ પાયાનો ટોપિક એમ કહેવાય. વિભક્તિ આપણે ભણવી જ પડે, શીખવી જ પડે જો આપણે વ્યાકરણનું જ્ઞાન શીખવું હોય, મેળવવું હોય તો. એ ટોપિક છે વિભક્તિ પરિચય. હવે આજનો વિડીયો એટલા માટે ખાસ છે અને ખાસ આપણા જેટલા મિત્રો છે, જેટલા આપણા શુભચિંતકો છે એને મોકલજો. એનું કારણ છે કે આ વિડીયોની અંદર મેં ગુજરાતી ભાષાની વિભક્તિ, અંગ્રેજી ભાષાની Vibhaktina Prakaro અને સાથે સંસ્કૃતનો સંદર્ભ, કેમ કે આપણી જે ભાષા આવી સંસ્કૃતમાંથી આવી છે અને સંસ્કૃતનું વ્યાકરણ તપાસ્યા વગર આપણે કોઈ ગુજરાતીનું વ્યાકરણ ભણાવીએ કે શીખીએ કે શીખવાડીએ તો એ ખોટું પડે. આપણે સંસ્કૃત સંદર્ભ તપાસવો પડે કે સંસ્કૃતમાં શું છે ને કેવું આવે છે. તો સંસ્કૃતનો પણ સંદર્ભ લઈને આ વિડીયો ખૂબ રિસર્ચ કરીને બનાવ્યો છે. આવો વિડીયો લગભગ આપણને આખા યુટ્યુબમાં જોવા મળશે નહીં કે આપણે કોઈ કોન્ટેન્ટ આવું નહીં મળશે. આનામાં તમારે સંસ્કૃતની પુસ્તકોનો અભ્યાસ કરવો પડશે તો જ આ પ્રકારનો આટલું ડિટેલમાં કોન્ટેન્ટ બનશે. એટલે આ વિભક્તિનો પરિચયનો વિડીયો ખૂબ જ ડિટેલ કોન્ટેક્ટ કોન્ટેન્ટ સાથેનો છે અને એટલા માટે ખાસ વિડીયો છે. એટલે આપ અંત સુધી આ વિડીયો જોજો. આ વિડીયોના કુલ બે ભાગ છે, ભાગ વન અને ભાગ ટુ. ભાગ એકમાં ચાર વિભક્તિ, ભાગ બેમાં બીજી ચાર વિભક્તિ છે. તો શરૂ કરીએ વિભક્તિ પરિચય. વિભક્તિ પરિચય શીખતા પહેલાં આપને હું જણાવી દઉં કે આ વિડીયો આપને ક્યાં કામ લાગશે, કે જ્યાં સુધી આપણે કોઈ વસ્તુ ક્યાં કામ લાગવાની હોય એ ખબર ના હોય તો આપને પછી એ જોવાનો કોઈ અર્થ રહેતો નથી. આ બે વિડીયો એક સેકન્ડ જોશો અને ચાલ્યા જશો. આ વિભક્તિ પરિચયનો વિડીયો આપણે ધોરણ અગિયારના અંદર અભ્યાસક્રમમાં છે ત્યાં કામ લાગશે. એ સિવાય GPSC ની પરીક્ષા હોય, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની કોઈ પરીક્ષા હોય, TAT હોય, TET હોય, PSI હોય કે પછી કોન્સ્ટેબલની પરીક્ષા હોય, આ તમામ વન વિભાગની પરીક્ષા હોય, આ તમામ પરીક્ષાઓની અંદર આપને વિભક્તિ પરિચયનો વિડીયો કામ લાગશે. અને ખાસ કરીને આ આ વિડીયો ખૂબ યુનિક છે, કારણ કે આટલું બધું રેફરન્સવાળું મટીરિયલ આપને ક્યાંય મળશે નહીં, એની મારી ખાસ આપને ગેરંટી છે. આપને કેવી રીતે પરીક્ષામાં પૂછાશે તો આપેલ વાક્યમાં રેખાંકિત શબ્દની વિભક્તિ ઓળખાવો એવું આપને પૂછવામાં આવશે. આખા વાક્યની વિભક્તિ કડી ઓળખાવાની હોતી નથી, કેમ કે દરેક શબ્દ કોઈક ને કોઈક વિભક્તિમાં હોય છે. એટલે તમને કોઈ એક શબ્દમાં અંડરલાઈન આપેલી હશે એનો જ તમારે વિભક્તિ ઓળખાવાની રહેશે. આવી ભૂલ કેટલાક પેપર સેટર કરે છે કે વાક્ય આપી દે ને પછી કહે કે વિભક્તિ ઓળખાવો. કોની ઓળખાવાની? આખા વાક્યની, એક માર્ક માટે, અડધા માર્ક માટે? વિભક્તિ પરિચય જુઓ મિત્રો, અહીં એક વાક્ય આપ શબ્દો, વાક્યના શબ્દો છે ખાલી. મહેશ, ચિત્ર, ગાંધીજી, જોવું. શું આમાંથી કોઈ અર્થ પ્રગટ થાય છે? નો. આ બધા શબ્દો છે, આમાંથી લોકો ધારે એવા અર્થ કાઢી શકે. પણ હવે હું તમને એમ કહું છું કે મહેશે ચિત્રમાં ગાંધીજીને જોયા, તો હવે ચોક્કસ અર્થ પ્રગટ થયો તો તમે કહેશો હા. તો શું કર્યું મેં? તો શબ્દોને મેં ચોક્કસ સંબંધથી જોડ્યા છે. ઉપર જે શબ્દો હતા બધા, મહેશ, ચિત્ર, ગાંધીજી, આ શબ્દો હતા બધા, એ શબ્દોને ચોક્કસ સંબંધથી જોડી દીધા કે મહેશે ચિત્રમાં ગાંધીજીને જોયા. હવે અર્થ પ્રગટ થયો કે ભાઈ મહેશ નામના વ્યક્તિએ એક ચિત્ર હતું, એ ચિત્રમાં ગાંધીજીને જોયા, જોવાની ક્રિયા થઈ. આવું એક ચોક્કસ અર્થ પ્રગટ થતું વાક્ય બન્યું. તો વિભક્તિનું આ મુખ્ય આખા ભાષા, તમે વ્યાકરણ તમે ભણશો ને વ્યાકરણમાં વિભક્તિ નહીં ભણો તો બધું નકામું છે, કેમ કે એ મુખ્ય પાયો છે. કેમ કે નકરા શબ્દો કોઈ કામના નથી. શબ્દો ચોક્કસ સંબંધથી જોડાય છે ત્યારે જ એ વાક્ય બને છે, અને વાક્ય બને અર્થપૂર્ણ ત્યારે જ ભાષા બને છે, ત્યારે જ એ પ્રત્યાયન થાય છે. એટલે ભાષાના મૂળમાં વિભક્તિ છે. વિભક્તિની વ્યાખ્યા. વિભક્તિ એટલે સંજ્ઞા એટલે કે નામ કે સર્વનામના પદોનો ક્રિયાપદ સાથેનો કે અન્ય સંજ્ઞા કે સર્વનામ સાથેનો સંબંધ છે એને વિભક્તિ કહેવાય. એટલે વિભક્તિ કોને લાગુ પડે છે? સંજ્ઞા કે સર્વનામને લાગુ પડે છે, ક્રિયાપદને લાગુ પડતી નથી. તો એક સંજ્ઞા કે સર્વનામના પદોનો ક્રિયાપદ સાથેનો, જે છ વિભક્તિ છે એ કારક વિભક્તિ છે, એને ક્રિયાપદ સાથે પણ સંબંધ હોય. અને બે વિભક્તિ નામિક વિભક્તિ છે, એનો માત્ર સંજ્ઞા કે સર્વનામ સાથે સંબંધ હોય છે, એને વિભક્તિ કહેવાય છે. આ વસ્તુ તમને નવી શીખવા મળી હશે જો તમે સાંભળ્યું હોય તો, કારક અને નામિક વિભક્તિ. વાક્યમાં આવતા પદોનો પદોમાં એક પદને બીજા પદ સાથે જોડવાની કામગીરી કરનાર ઘટકને વિભક્તિ કહે છે. અને વિભક્તિ, આ જે વિભક્તિથી એક શબ્દો એકબીજા સાથે જોડાય છે એ કાર્ય એના બે સૈનિકો દ્વારા કરે છે, જે આપણે આગળ જોઈશું. વિભક્તિને અંગ્રેજીમાં કેસ કહેવામાં આવે છે. મેં તમને કહ્યું કે અંગ્રેજીનો પણ રેફરન્સ તમને આપીશ કે અંગ્રેજીમાં કેટલી વિભક્તિ છે. તો અંગ્રેજીમાં, આ ગુજરાતીમાં આઠ વિભક્તિઓ છે, અંગ્રેજીમાં માત્ર ત્રણ જ વિભક્તિઓ છે. કઈ ત્રણ વિભક્તિ? તો કે નોમિનેટિવ કેસ, ઓબ્જેક્ટિવ કેસ અને પોઝેસિવ કેસ, એટલે કે કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ અને સંબંધ વિભક્તિ. આ ત્રણ વિભક્તિ અંગ્રેજીમાં જોવા મળે છે. રાઈટ? આવું આ બાબત બધી તમને કોઈ વિડીયોમાં જોવા નહીં મળશે. હવે વિભક્તિનો ઉપયોગ શું છે? આપણે વિદ્યાર્થીઓને પૂછીએ એટલે તેને વિભક્તિ ઓળખાવતા આવડતી હોય છે, પણ વિભક્તિનો ઉપયોગ જ એને ખબર હોતો નથી કે ઉપયોગ શું છે. ભાઈ પૂછે સમાસનો ઉપયોગ શું, તો નથી ખબર એને. તો આપણને એ પણ ખબર છે કે આ ક્યાં કામ લાગે, શું ઉપયોગ છે ભાષામાં એનો. તો વિભક્તિ વાક્યમાં પદોને એકબીજા સાથે ચોક્કસ સંબંધથી જોડવાનું કામ કરે છે. નંબર ટુ, વિભક્તિ સંબંધથી જોડાયેલા પદો વડે જ વાક્યમાં ચોક્કસ અર્થ પ્રગટ થાય છે. જો પદો પદો વિભક્તિ સંબંધી જોડાયેલા ન હોય ત્યારે તેમાંથી કોઈ અર્થ પ્રગટ થતો નથી, અને આવું અર્થ વગરનું વાક્ય કેવું હોય છે? નકામું હોય છે.
આમ આ મુખ્ય હેતુ એ છે કે વિભક્તિથી જ આપણી ભાષા બને છે, કે એનાથી જ અર્થસભર વાક્યો બને છે અને વાક્યોથી ભાષા બને, એનાથી પ્રત્યાયન થાય. હવે વિભક્તિ શીખતા પહેલાં આપણે બેઝિક વસ્તુ શીખવી પડે ત્રણ, કે નામ કોને કહેવાય, સર્વનામ કોને કહેવાય અને ક્રિયાપદ કોને કહેવાય. જ્યાં સુધી આ નહીં આવડે ત્યાં સુધી વિભક્તિ આવડે નહીં. આ એનો પાયો છે. તો જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એને તો આવડતું હશે, પણ જે વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે એને ફરી એકવાર હું તાજું કરાવી દઉં કે નામ કોને કહેવાય એને કેટલા પ્રકાર છે તે. તો વ્યાખ્યા, નામ કે સંજ્ઞા, નાઉન, નામ કે સંજ્ઞા કહે છે જેને અંગ્રેજીમાં નાઉન કહેવામાં આવે છે. કોઈ વ્યક્તિ કે વસ્તુ કે પદાર્થ કે સમૂહ કે દ્રવ્યનો ઉલ્લેખ જે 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 દર્શાવે છે આપણને તેને નામ કહેવામાં આવે છે અને તેને અંગ્રેજીમાં નાઉન કહેવામાં આવે છે. દાખલા તરીકે ગંગા, નદી, ટોળું, પાણી, પ્રેમ વગેરે. નામના હું તમને કહી દઉં કે કુલ પાંચ પ્રકાર ગુજરાતીમાં પડે છે, જેમ કે વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક અને ભાવવાચક સંજ્ઞા. હવે વાત આવે છે સર્વનામ. નામને એટલે કે સંજ્ઞા બદલે વપરાતા પદોને કે જે નામ જેવી જ કામગીરી કરે છે તેને સર્વનામ કહે છે, જેને અંગ્રેજીમાં પ્રોનાઉન કહેવામાં આવે છે. દાખલા તરીકે હું, અમે, તમે, તે, મારું, તેઓ, તેઓનું, આ બધા સર્વનામ છે જે પદો નામને બદલે વાપરવામાં આવે છે. તે કાલે મારા ઘરે આવશે. તેને મહેશ સાથે આવવાનું ચોક્કસ કહેજો. અહીં તે અને તેને એ સર્વનામ છે, કેમ કે નામને બદલે વપરાયા છે. જુઓ, અહીંયા હું તેને બદલે એમ પણ વાપરી શકું કે રમેશ કાલે મારા ઘરે આવશે, એને બદલે મેં તે વાપર્યું, એટલા માટે એ સર્વનામ છે. હવે છે, મેં તમને કહ્યું કે વિભક્તિ જે કાર્ય કરે છે એ શબ્દોને જોડવાનું, એ શબ્દોને જોડવાનું કાર્ય પોતે નથી કરતી, એના બે સૈનિકો છે અને એ બે સૈનિકો છે વિભક્તિ પ્રત્યયો, અને એ કુલ બે છે, એક છે અનુગો અને બીજા છે નામયોગી. અનુગ જે મર્યાદિત છે, ચોક્કસ સંખ્યામાં છે, તે નામયોગી ઘણા બધા છે, જેને અંગ્રેજીમાં પ્રેપોઝિશન પણ કહેવામાં આવે છે, જે તમે અંગ્રેજીમાં ભણ્યા હશો. અનુગો કયા છે? તો કે એ, ને, થી, ના, નો, ની, નું, ના, માં અને માંથી, આટલા મર્યાદિત અનુગો છે જે શબ્દની સાથ પાછળ આવે છે અને શબ્દની સાથે લખાય છે.
નામયોગી, જેને અંગ્રેજીમાં પ્રેપોઝિશન કહેવાય છે. વડે, થકી, મારફત, દ્વારા, સાથે, સિવાય, વિના, ને લીધે, ને કારણે, તરીકે, પેઠે, માફક, માટે, કાજે, વાસ્તે, સારું, અનુસાર લગતાની અહીંયા માટે એટલે તરુણાર્થમાં, કેરું, પાસે, તરફ, સામે, અંદર, બહાર, ઉપર, નીચે, આગળ, પાછળ, સુધી, અંગે, પેટે, તુલ્ય વગેરે. એટલે એના કરતાં વધારે પણ હજી બીજા છે. તો આ બધા નામયોગી અને અનુગો એ શબ્દોને એકબીજા સાથે જોડવાનું કામ કરે છે. એટલે એનો મતલબ કે વિભક્તિ જ્યારે ઓળખીશું ત્યારે એ નામ કે સર્વનામની સાથે આ બેમાંથી એક પ્રત્યયો પણ હશે. Vibhaktina Prakaro. વિભક્તિના કુલ આઠ પ્રકાર છે અને આઠ પ્રકારોનો ક્રમ જે આપ્યો છે એ જ ક્રમ રાખવાનો છે. આમાં ક્રમ આપણે આડાઅવળા કરી શકતા નથી, કેમ કે આપણે પ્રથમા વિભક્તિ એટલે કર્તા જ હોય, સપ્તમી વિભક્તિ એટલે અધિકરણ જ હોય અને આઠમી એટલે સંબોધન વિભક્તિ જ કહેવાય. એટલે આપણે એ ક્રમ પ્રમાણે પણ વિભક્તિ ઓળખી શકીએ છીએ, એટલે ક્રમને આડાઅવળા કરી શકતા નથી. આ ક્રમ આ જ પ્રમાણે હોય છે. કર્તા, કર્મ, કરણ, સંપ્રદાન, અપાદાન, સંબંધ, અધિકરણને સંબોધન વિભક્તિ. રાઈટ? આઠ પ્રકાર છે. અંગ્રેજીમાં ત્રણ છે, સંસ્કૃતમાં પણ આઠ છે. કેટલાક લોકો સંબોધનને વિભક્તિ માનતા નથી, પણ છે. ઓકે, સો આને કેવી રીતે યાદ રાખવા તે હું તમને બીજા વિડીયો બીજા બીજો જે વિડીયો છે એમાં હું તમને છેલ્લે કહીશ કે આની કી શું છે યાદ રાખવાની, આ ક્રમને યાદ રાખવાની કી શું છે એ હું તમને બીજા વિડીયોમાં કહીશ. હવે આ એક નવી વાત જે તમને લગભગ જોવા નહીં મળશે બીજા બધા વિડીયોમાં, એકાદ વિડીયોમાં છે, જોઈ લેજો. અહીં એકથી પાંચ એટલે કર્તા, કર્મ, કરણ, સંપ્રદાન, અપાદાન અને સાતમી વિભક્તિ અધિકરણ વિભક્તિને કારક વિભક્તિ પણ કહેવામાં આવે છે. કેમ કારક? કારક એટલે ક્રિયાનો કરનાર. આ બધી સંબંધીનો સંબંધ ક્રિયાપદ સાથે પણ છે, એટલા માટે તેને કારક વિભક્તિ કહેવામાં આવે છે. જ્યારે છ અને આઠમી વિભક્તિ છે એટલે કે સંબંધ અને સંબોધન વિભક્તિ એટલે નામક નામિક વિભક્તિ પણ કહેવામાં આવે છે, કારણ કે એનો સંબંધ માત્ર નામ કે સંજ્ઞા સાથે જ છે, ક્રિયાપદ સાથે કોઈ લેવા દેવા નથી. સો that એ નામિક વિભક્તિ પણ કહેવામાં આવે છે. આ પણ તમે ધ્યાન રાખજો, નોંધ રાખજો. હવે છે કર્તા વિભક્તિ. વિભક્તિના પ્રકાર, એમાં પહેલી વિભક્તિ છે કર્તા વિભક્તિ, જેને અંગ્રેજીમાં નોમિનેટિવ કેસ પણ કહેવામાં આવે છે. કર્તા એટલે ક્રિયાનો કરનાર, ક્રિયાપદ એટલે ક્રિયા જે વાક્યમાં આવતું જે પદ ક્રિયા દર્શાવે કે વાક્યમાં કઈ ક્રિયા થઈ એને ક્રિયાપદ કહેવાય છે, અને અંગ્રેજીમાં વર્બ કહેવાય છે. તો એ જે ક્રિયા કરનાર છે એને કહેવાય કર્તા. આ કર્તાનો સીધો સંબંધ ક્રિયાપદ સાથે હોય છે, આથી તે વાક્યને કર્તરી વાક્ય પણ કહેવામાં આવે છે. કર્મણી વાક્યમાં પણ કર્તા તો હોય છે. કાર્ય કર્તા વિભક્તિ ક્રિયાનો કરનાર બતાવે છે, એટલે ક્રિયાનો કરનાર જે બતાવે કર્તા, એ કર્તા વિભક્તિ કહેવાય. પ્રત્યય શૂન્ય પ્રત્યય એટલે કે પ્રત્યય લાગેલું ન હોય કર્તાને, એવો એક પરિસ્થિતિ છે. બીજું એ પ્રત્યય લાગેલો હોય, ને લાગેલો હોય અને કર્મણી વાક્યમાં થી પ્રત્યય પણ લાગે છે. તો આટલા પ્રત્યય લાગેલા હોય છે. બીજી વખત તમને કહી દઉં ખાસ કે કેટલાક મિત્રો માત્ર પ્રત્યય દ્વારા જ વિભક્તિને ઓળખવાનો પ્રયત્ન કરે છે, તો એ ભૂલ ભરેલું છે. માત્ર પ્રત્યય દ્વારા વિભક્તિ ઓળખી શકાતી નથી, કેમ કે એ અને ને પ્રત્યય બીજા અન્ય વિભક્તિમાં પણ આવશે, થી પ્રત્યય અન્ય વિભક્તિમાં પણ આવશે. એટલે ત્યારે આપણે કન્ફ્યુઝ થશું કે આ કઈ વિભક્તિ મારે કહેવી, ત્યારે ભૂલ થશે અને જવાબ જશે પણ અને એક માર્ક પણ જશે. એટલે માત્ર વિભક્તિ પ્રત્યયથી ઓળખાવી શકાતી નથી. એ વિભક્તિ એ શબ્દ કયા અર્થમાં પ્રયોજાયેલો છે, એની ભૂમિકા શું છે એ તપાસવું પડે. એના આધારે આપણે એની વિભક્તિ ઓળખી શકીએ છીએ અને સેકન્ડરી સોર્સ તરીકે આપણે પ્રત્યયને લઈ શકીએ. એટલે ખાલી પ્રત્યયથી શોર્ટકટ કરશો નહીં. ઘણા બધા લોકો આવું શોર્ટકટ ભણાવે છે, જે જે ભૂલ ભરેલું છે, અધૂરું છે. હા, હવે ક્રિયાનો કરનાર શોધવો હોય તો આપણે કોણ વડે પ્રશ્ન પૂછીએ છીએ અને કર્મણી વાક્ય હશે તો કોનાથી પ્રશ્ન પૂછવો પડે અને એવી રીતે ઇઝીલી આપણને કર્તા વિભક્તિ મળી શકે છે. પણ પ્રશ્ન પૂછતા પણ આપણે આવડવું જોઈએ. કેવી રીતે પ્રશ્ન પૂછાય? જો ઉદાહરણ નંબર વન, ગીતા સરસ ગીત ગાય છે. જો પ્રશ્ન કેવી રીતે પૂછાય? તો કે કોણ ગાય છે? આપણે આગળનું કોઈ વાત જ નથી કે સરસ ને બધું, બરાબર. કોણ ગાય છે? તો કે ગીતા ગાય છે. તો ગીતા એક કર્તા વિભક્તિ કહેવાય. That's it. એ કર્તા છે એટલે કર્તા વિભક્તિ કહેવાય ગીતા. ગીતાએ સરસ ગીત ગાયું. કોણે ગાયું? તો કે ગીતાએ. તો અહીંયા એ પ્રત્યય આવ્યો. પહેલાં ઉપરના પહેલા વાક્યમાં કોઈ પ્રત્યય લાગ્યો નથી, અહીંયા એ પ્રત્યય લાગ્યો તો કર્તા વિભક્તિ છે. ગીતાને આજે ગીત ગાવું છે, તો ગાવું છે, તો અહીંયા કોને ગાવું છે? તો કે ગીતાને. તો ગીતા એ કર્મ વિભક્તિમાં છે, કર્તા વિભક્તિ છે, સોરી. નંબર ચાર, તો કે અહીંયા ગીતાથી આજે ગીત ગવાશે નહીં. કોનાથી ગવાશે નહીં? તો કે ગીતાથી ગવાશે નહીં. અહીં કર્મણી વાક્ય છે એટલે થી પ્રત્યય લાગ્યો છે, એટલે ગીતા એ ક્રિયાનો કરનાર છે, પણ કર્મણી વાક્ય છે એટલે થી પ્રત્યય આવ્યો છે, માત્ર માટે ગીતા એ કર્તા વિભક્તિ કહેવાશે. બરાબર, આ પણ એક વાત તમે ધ્યાનમાં રાખજો. તો આ હતી કર્તા વિભક્તિ. હવે અત્યાર સુધી ગીતા નામ આવ્યું બધી જગ્યાએ, તો ગીતા ગીતા ગીતા. હવે નામને બદલે સર્વનામ પણ આવી શકે છે વિભક્તિમાં. તો એવા કેટલાક ઉદાહરણ જોઈ લઈએ આપણે. તું આજે ગીત ગાશે? તો જો અહીંયા તુને બદલે આપણે કોઈ નામ પણ મૂકી શકતે, મહેશ આજે ગીત ગાશે, બરાબર. તો અહીંયા તું બીજો પુરુષ છે, તો એને એ સર્વનામ છે, તો અહીંયા તું એ કર્તા વિભક્તિ કહેવાશે.
તો અહીં સર્વનામ કે નામ બંને હોઈ શકે છે કર્તા તરીકે, તો એ વાત પણ તમે ધ્યાનમાં લેજો. હવે મિત્રો તમને ખાસ અહીંયા કહું છું કે અહીંયા વિડીયોને પોઝ કરી દો, અહીંયા આગળ વધશો નહીં, કેમ કે બધી વિભક્તિ સાથે ભણવા જશો તો બધી વિભક્તિનું ભેળસેળ થઈ જશે અને એ બધું પછી આપણે કન્ફ્યુઝ કરશે ને આપણે આવડશે નહીં. એટલે બેટર છે કે અહીંયા વિડીયો પોઝ કરો અને તમારી ટેક્સ્ટબુક લો અને ટેક્સ્ટબુકમાંથી આવા કર્તા વિભક્તિના દસ વાક્યો નોંધો અને દસ વિભક્તિ ઓળખો કે કર્તા વિભક્તિ કઈ કઈ જગ્યાએ છે, અને પછી જ તમારે બીજી વિભક્તિ આગળ શીખવાનું શરૂ કરજો, બરાબર? પછી વિડીયો પ્લે કરજો. તો હવે આગળ આપણે આગળ વધીએ છીએ કર્મ વિભક્તિ, જેને અંગ્રેજીમાં ઓબ્જેક્ટિવ કેસ પણ કહેવામાં આવે છે, કે કર્મને ઓબ્જેક્ટ કહેવામાં આવે છે. જે નામ કે સર્વનામ ક્રિયાપદના કર્મ તરીકે હોય તેને બીજી કે કર્મ વિભક્તિ કહેવામાં આવે છે. ટૂંકમાં વાક્યમાં જે પદ કર્મનું હોય, કર્મ બતાવતું હોય, એ મુખ્ય હોય કે ગૌણ કર્મ, એ કર્મ વિભક્તિ કહેવાય, બરાબર? અંગ્રેજીમાં તેને ઓબ્જેક્ટિવ કેસ કહેવામાં આવે છે. ઓબ્જેક્ટિવ કેસ બતાવે છે કે અમુક નામ કે સર્વનામ ઓબ્જેક્ટ એટલે કે કર્મ છે. મેં વાત તમને કહી ગુજરાતીમાં. કાર્ય શું છે કર્મ? ક્રિયાપદની સાથે કર્મનો સંબંધ દર્શાવે છે. વાક્યમાં જે કર્મ હોય તે કર્મ વિભક્તિ દર્શાવે છે. અને કર્મ બે છે પાછા, એક મુખ્ય અને ગૌણ કર્મ. વાક્યમાં જે શબ્દ ક્રિયા થવાનો આધાર કે લક્ષ્ય બતાવે તેને કર્મ કહેવામાં આવે છે. અને સંસ્કૃતની વાત કરીએ, આ વાત તમને ક્યાંય જોવા મળશે નહીં, આ નવી વાત છે, નોંધી લેજો કે સંસ્કૃતમાં ગતિવાચક ક્રિયા હોય એટલે કે ગત્યર્થક ધાતુ હોય, જેમ કે આવવું અને જવું, તો એ આવવું અને જવું પણ ગત્યર્થક ધાતુના સંદર્ભમાં કર્મ વિભક્તિ થાય છે. આ આધાર સંસ્કૃતમાં છે, ગુજરાતીની કોઈ બુકમાં તમને જોવા મળશે નહીં, તો સંસ્કૃત તપાસી લેજો, બરાબર? કોઈ વિડીયોમાં તમને જોવા મળશે નહીં. એટલે આ વાત તમારા મિત્રોને પણ કહેજો કે આ વિડીયો ખૂબ સારો છે, જોજો. તો કે વિભક્તિ શીખવી હોય તો આ વિડીયો સિવાય શીખાય નહીં, આ ચેનલ સિવાય શીખાય નહીં, એ ધ્યાન રાખજો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી બીજા વિડીયો પણ તમને મળે. અને ચોક્કસ તમને વિડીયો ગમે, લાગે કે આ કોન્ટેન્ટ સારું છે, ચોક્કસ તમને કોમેન્ટમાં મને લખજો તો મને આનંદ થશે, અને સાથે લાઈક પણ કરજો. સો ગત્યર્થક ધાતુ, આધાર, મુખ્ય કર્મ, એ આધાર બતાવે છે. શું વડે પ્રશ્ન પૂછવાથી આપને મુખ્ય કર્મ મળે છે અને કોને વડે પ્રશ્ન પૂછવાથી આપને ગૌણ કર્મ મળે છે. પણ હા, કહી દઉં કે જો વાક્યમાં એક જ કર્મ હોય તો મુખ્ય કર્મ કે ગૌણ કર્મ એવું હોતું નથી, એ કર્મ કર્મ હોય છે. જેમ કે જોજો, ઘરમાં બે વહુ હોય, એક નાની વહુ અને એક મોટી વહુ, એટલે એક દેરાણી અને એક જેઠાણી. તો એ દેરાણી જેઠાણી ક્યાં થાય? જ્યારે બે વહુ હોય ત્યારે. પણ ઘરમાં એક જ વહુ હોય, એક જ દીકરો હોય, એક જ વહુ હોય તો એ વહુ જ કહેવાય, એમાં કોઈ દેરાણી જેઠાણી થતું નથી, કોઈ નાની મોટી થતી નથી. તેવું છે અહીંયા, એક જ કર્મ હોય તો કર્મ, that's it. એ મુખ્ય નહીં કહેવાય ને ગૌણ નહીં કહેવાય. હવે તો પ્રત્યયો કયા છે? શૂન્ય પ્રત્યય અથવા ને, આ બે જ મુખ્ય પ્રત્યયો એમ તો આવે છે, પણ સંસ્કૃતમાં ગતિવાચક ધાતુને સંદર્ભમાં એ પ્રત્યય પણ આવે છે અને આ તમને બીજા કોઈ વિડીયોમાં જોવા મળશે નહીં. સંસ્કૃત પુસ્તકો તપાસશો ત્યાં જ તમને જોવા મળશે. તો ત્રણ થયું, શૂન્ય પ્રત્યય, ને અને એ ગતિવાચક ધાતુ એટલે ગત્યર્થકના સંદર્ભમાં આવશે. ઉદાહરણ તરીકે મહેશ વર્ગમાં અંગ્રેજી ભણે છે. મહેશ વર્ગમાં શું ભણે છે? તો કે અંગ્રેજી, અને એટલા માટે અંગ્રેજી એ શું થશે? અહીં કર્મ વિભક્તિ કહેવાશે. મહેમાનો તેમને રસ્તામાં મળ્યા. કોને મળ્યા? તેમને. તો અહીંયા કોને થી પ્રશ્ન પૂછ્યો અને જવાબ મળ્યો તેમને, એટલા માટે કર્મ વિભક્તિ કહેવાશે. વિદ્યાર્થી વર્ગમાં શિક્ષકને પ્રશ્ન પૂછે છે. પ્રશ્ન પૂછે, શું પૂછે છે? પ્રશ્ન, એટલે કર્મ થયું, મુખ્ય કર્મ, એટલે કર્મ વિભક્તિ. કોને પૂછે છે? તો કે શિક્ષકને પૂછે છે, એટલે એ પણ ગૌણ કર્મ, એટલે કર્મ વિભક્તિ થઈ. મહેશે ઘરને કલર કરાવ્યો. શું કરાવ્યો? કલર. કોને કરાવ્યો? ઘરને. તો ઘરને અને કલર તમે જુઓ તો કે ને પ્રત્યય આવ્યો છે અને કલરમાં એટલે કે પ્રશ્નમાં બંનેમાં શૂન્ય પ્રત્યય છે. હવે જોજો પાંચમું વાક્ય બરાબર જોજો. અમે નિયમિત શાળાએ જઈએ છીએ. અહીંયા જવાના અર્થમાં છે, જવાનું એટલે ગત્યર્થક ધાતુ છે, બરાબર. તો અહીંયા જવાનું જે હેતુ છે, પહોંચવાનું લક્ષ્ય શું છે? શાળા. પહોંચવાનું લક્ષ્ય શું છે? આ જે ગતિ થઈ રહી છે ક્યાં લક્ષ્ય શું છે? શાળા. અને એટલા માટે શાળા એ એ અહીં ગતિવાચક ધાતુ હોવાથી એ કર્મ વિભક્તિ કહેવાય. સંસ્કૃતમાં તમે આ સંદર્ભ તપાસી શકો છો. તો અહીં શાળા એ એ કર્મ વિભક્તિ છે જે ગત્યર્થક ધાતુ છે. હવે છે ત્રીજી વિભક્તિ કરણ વિભક્તિ. પણ એ પહેલાં ફરી પાછી તમને એ જ વાત કહી દઉં કે અહીંયા વિડીયો પોઝ કરો અને દસ ઉદાહરણ તમે પોતાની ટેક્સ્ટ બુકમાંથી શોધીને લખો અથવા દસ વાક્યો હોય તેને ઓળખાવો કર્મ વિભક્તિ, અને ત્યાર પછી જ આગળ વધજો તો ખૂબ સારી રીતે તમે શીખી શકશો. તો હવે શરૂ કરીએ વિભક્તિ નંબર ત્રણ, કરણ વિભક્તિ. કરણ એટલે સાધન, ક્રિયાની રીત. ક્રિયાની સિદ્ધિ માટે જે વસ્તુ કે વ્યક્તિની સહાય લેવામાં આવે તેને કરણ એટલે કે ત્રીજી વિભક્તિમાં મુકાય છે. કરણ વિભક્તિ ક્રિયાનું સાધન અથવા ક્રિયાની રીત બતાવે છે. પ્રત્યય એ, થી, થકી, વડે, દ્વારા, ને લીધે, મારફત, સાથે, આ બધા એના પ્રત્યય એટલે એટલે કે અનુગો અને નામયોગીઓ છે. હવે ક્રિયાનું સાધન શોધવા માટે કોનાથી, શેના વડે, શેનાથી, કોના વડે વગેરે જેવા પ્રશ્નો પૂછી શકાય છે. જો કોણ દ્વારા પ્રશ્ન પૂછીએ તો કર્તા મળે, શું અને કોને દ્વારા પ્રશ્ન પૂછીએ તો કર્મ વિભક્તિ મળે, તો કોનાથી, શેના વડે, શેનાથી, કોના વડે એનાથી પ્રશ્ન પૂછીએ તો આપણને કરણ વિભક્તિ મળે છે. એટલે પ્રત્યેકતા અગત્યનું છે કે તમે એ કયા અર્થમાં શબ્દ પ્રયોજાયો છે એ આપણે જોવાનું, કઈ ભૂમિકા છે એની વાક્યમાં, એના આધારે વિભક્તિ ખૂબ સારી રીતે ઓળખી શકાશે. ઉદાહરણ તરીકે, મહેશે કલમથી કાગળ લખ્યો. અહીંયા લખવાની ક્રિયા થઈ, પણ શું લખ્યો? તો કે કાગળ, તો કર્મ વિભક્તિ થઈ. કોને લખ્યો? તો કે મહેશે લખ્યો, કર્તા વિભક્તિ થઈ. હવે કાગળ લખ્યો, પણ કાગળ લખવાની ક્રિયા જે છે કયા સાધનથી થઈ? તો કે કલમથી થઈ. કોનાથી કાગળ લખ્યો? શેના વડે કાગળ લખ્યો? શેનાથી કાગળ લખ્યો? તો શું આવે જવાબ? કલમથી. અને એટલે ક્રિયાનું સાધન છે અને એટલા માટે એ કરણ વિભક્તિ કહેવાય. બીજા ઉદાહરણ જોઈએ. દેશભક્તો ઉઘાડે પગે ગામે ગામ ભટકતા. તો અહીંયા ભટકવાની ક્રિયા થઈ છે, પણ એ ક્રિયાનું સાધન શું છે? તો કે પગ દ્વારા. એ પ્રત્યય આવ્યો, પગે. દેશ વિદેશના ભ્રમણથી તેને બહોળો અનુભવ પ્રાપ્ત થયો. અનુભવ પ્રાપ્ત થવાની ક્રિયા થઈ, પણ અનુભવ શેનાથી પ્રાપ્ત થયો? તો કે ભ્રમણથી, એટલે થી પ્રત્યય આવ્યો. ભ્રમણ એ એનું સાધન છે, તો આ રીત છે કે જેના દ્વારા અનુભવ પ્રાપ્ત થયો. મેં મારા મિત્ર મારફત સંદેશો મોકલ્યો હતો. હવે સંદેશો મોકલવાનું સાધન શું છે? તો કે કોના દ્વારા મોકલ્યો હતો? તો કે મિત્ર મારફત, મિત્ર દ્વારા, મારફત એટલે દ્વારા બી હોઈ શકે. તો એ મિત્ર મારફત એ શબ્દ જે છે એ કરણ વિભક્તિ કહેવાય. કેટલાક લોકો મેં જોયા ને, કેટલાક કોન્ટેન્ટમાં મેં જોયું તો માત્ર મારફત નીચે કરણ વિભક્તિ એમ કર્યું છે. તો મારફત એ નામયોગી છે, એ વિભક્તિ પ્રત્યય છે, એ પોતે વિભક્તિ નથી, એ વિભક્તિ બનવા માટે જવાબદાર પરિબળ છે. એટલે આપણે મિત્ર મારફત જે છે આખો શબ્દ વિભક્તિમાં કહેવાય. આ બાબત પણ તમે ધ્યાનમાં રાખજો. માએ દીકરાને પોતાના હાથે જમાડ્યો. તો માએ કેવી રીતે જમાડ્યો? તો કે હાથે જમાડ્યો. તો હાથ એ સાધન છે, એટલે કરણ વિભક્તિમાં આવી જાય. યુવા પેઢી ચમચી વડે ખાવા ટેવાયેલી છે. આ ખાવાની ક્રિયા છે, તો કેવી રીતે ખાવા ટેવાયેલી છે? તો કે ચમચી વડે. તો ચમચી એ શું છે? સાધન છે, અને એટલા માટે એ કરણ વિભક્તિમાં આવે છે. તો અહીં પૂરી થાય છે આપણી ત્રીજી વિભક્તિ. તો ફરી પાછું એ જ તમને કહું છું કે વિડીયો અહીંયા પોઝ કરજો અને પોઝ કર્યા પછી વળી પાછા આપ આ વિડીયોના આ આ પ્રકારના દસ વાક્ય તપાસો, શોધો અને ત્યાર પછી જ તમે આગળ ચોથી વિભક્તિમાં જવાનું છે. હવે છે નંબર ચાર, સંપ્રદાન વિભક્તિ. સંપ્રદાન એટલે આપવું.
કાર્ય સંપ્રદાન વિભક્તિ ક્રિયાપદ સાથે કશુંક આપવાનો સંબંધ ધરાવે છે. આ વિભક્તિ ક્રિયા કોના અર્થે, ક્રિયાનો હેતુ થાય તે બતાવે છે. ક્રિયા કોના અર્થે થાય છે તે બતાવે છે અથવા કશુંક આપવાનો નિર્દેશ કરે છે. એટલે બે વસ્તુથી અહીંયા સંપ્રદાન એટલે આપવું અને ક્રિયાનો હેતુ. આ ઉપરાંત એના પ્રત્યય છે ને, કાજે, માટે, વાસ્તે, સારું અને લીધે. નોંધ, આ ખાસ અગત્યની નોંધ છે. સંપ્રદાન વિભક્તિ આપણને કર્મ વિભક્તિ પણ લાગે છે, કેમ કે એમાં ને પ્રત્યય આવે છે, કર્મ વિભક્તિમાં પણ ને પ્રત્યય આવે છે. પણ આ બંનેમાં તફાવત એ છે કે સંપ્રદાન વિભક્તિમાં આપવાનો અર્થ હોય છે તો જ તે સંપ્રદાન વિભક્તિ થાય, અન્યથા કોને દ્વારા પ્રશ્ન પૂછતા ગૌણ કર્મ આપણને મળે છે, એટલે કે કર્મ વિભક્તિ થાય. પણ જો આપવાનો અર્થ હોય તો આપણે શું લખવાનું? સંપ્રદાન વિભક્તિ. આ ઉપરાંત સંસ્કૃતની અંદર જણાવવું, કહેવું, નિવેદન કરવું, સંસ્કૃત નિવેદના અર્થમાં પણ સંપ્રદાન વિભક્તિ થાય છે. આ ખાસ અગત્યની વાત નોંધજો કે સંસ્કૃતમાં જણાવવું, કહેવું અને નિવેદ કરવું એ સંસ્કૃત નિવેદના અર્થમાં પણ સંપ્રદાન વિભક્તિ થાય છે. એટલે મૂળ ત્રણ વસ્તુ થઈ ગઈ. એક, ક્રિયાનો હેતુ, કશુંક આપવાનો અર્થ અને સંસ્કૃતમાં નિવેદના અર્થમાં જણાવવું, કહેવું, નિવેદન કરવું એ અર્થમાં પણ સંપ્રદાન વિભક્તિ થાય છે. આ વાત તમને અહીં જ જોવા મળશે. ચલો, પહેલું છે સમીરે તેને પ્રસાદ આપ્યો. હવે આપણે પ્રશ્ન પૂછીએ, કોને પ્રસાદ આપ્યો? તો કે તેને. એટલે આપને શું લાગે? કર્મ વિભક્તિ લાગે. પણ અહીંયા આપવાની ક્રિયા છે અને એટલા માટે અહીંયા તેને જે સર્વનામ છે એ સંપ્રદાન વિભક્તિમાં છે એમ કહેવાય, કર્મ વિભક્તિ ન કહેવાય. ઉદાહરણ નંબર બે, ગરીબોને કામ આપો. કોને કામ આપો? ગરીબોને. તો આપણે કર્મ વિભક્તિ લાગે અહીંયા, કેમ કે અહીંયા પણ ને પ્રત્યય છે. જો ને પ્રત્યય કર્મમાં પણ આવ્યું, અહીંયા પણ આવ્યું, એટલે પ્રત્યયથી વિભક્તિ ઓળખી શકાતી નથી. કયા અર્થમાં શબ્દ પ્રયોજાયો છે આપણે જોવું પડે. અહીંયા આપવાની ક્રિયા છે એટલે અહીંયા એ ગરીબોને શબ્દ સંપ્રદાન વિભક્તિમાં કહેવાય. હવે રામ સીતાને ફૂલ આપે છે. કોને આપે છે? સીતાને. જો અહીંયા પણ ને છે, લાગે છે કર્મ વિભક્તિ, પણ ના, આપવાની ક્રિયા છે એટલે એ સંપ્રદાન વિભક્તિ કહેવાશે. શું આપે છે? તો કે ફૂલ આપે છે, એટલે ફૂલ કર્મ વિભક્તિ છે. કોણ આપે છે? તો કે રામ આપે છે. તો રામ આપે છે એ કર્તા વિભક્તિ છે. હનુમાને સીતાને રામ વૃત્તાંત જણાવ્યું. જોજો અહીંયા શું જણાવ્યું? તો કે રામ વૃત્તાંત, કર્મ વિભક્તિ. કોણે જણાવ્યું? તો કે હનુમાને. કોને? તો કે સીતાને. તો અહીંયા સીતાને એ કર્મ વિભક્તિ નથી, અહીંયા જણાવવાનો અર્થ છે. જો આપવાનો અર્થ નથી, શું છે? જણાવવાનો. સંસ્કૃત નિવેદના અર્થમાં અહીં જણાવવું આવ્યું છે એટલા માટે અહીંયા સીતાને શબ્દ એ સંપ્રદાન વિભક્તિ થાય, કર્મ વિભક્તિ થાય નહીં. તો આ જે ઉદાહરણ છે તમને અહીં જ જોવા મળશે, બીજા કોઈ વિડીયોમાં જોવા મળશે નહીં. માતા પિતા પુત્ર માટે જીવન ખર્ચે છે. માતા પિતા પુત્ર માટે સમગ્ર જીવન ખર્ચે છે. તો અહીંયા કયો હેતુ છે જીવન ખર્ચવાનો? પુત્ર. તો પુત્ર માટે જીવન ખર્ચે છે એ હેતુ છે જીવન ખર્ચવાનો, એટલા માટે ક્રિયાનો હેતુ બતાવે છે. એટલે પુત્ર માટે શબ્દ જે છે એ સમગ સંપ્રદાન વિભક્તિમાં આવે. તો હેતુ નિવેદના અર્થમાં અને આપવાના અર્થમાં સંપ્રદાન વિભક્તિ થાય છે. તો મિત્રો, અહીં આ ભાગ એકની અંદર આપણે ચાર વિભક્તિ જોઈ: કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ, કરણ અને સંપ્રદાન વિભક્તિ. હવે બીજી જે ચાર વિભક્તિ છે તે આપણે ભાગ બેમાં જોઈશું. તો ભાગ બે હમણાં જ હું મોકલીશ, એટલે ત્યારે આપ જોઈ લેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આટલું સારું ક્વોલિટીવાળું કોન્ટેન્ટ તમને ક્યાંય જોવા નહીં મળશે. અને જે વિદ્યાર્થીઓ ખાસ કરીને GPSC આપી રહ્યા છે, યુપીએસસી આપી રહ્યા, PSI, એવા વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો પહોંચાડજો, કેમ કે એને સાચી માહિતી, સાચી વિભક્તિ શીખવા મળે સંસ્કૃત, ઇંગ્લિશ અને ગુજરાતીના સંદર્ભમાં. તો એવા વિદ્યાર્થીઓ શેર કરો અને પુણ્ય કમાવો, અને સાથે ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને પણ મોકલો અને મને કોમેન્ટ કરો કે આપને આ આ જે વિડીયોનું વિષય વસ્તુ છે, કોન્ટેન્ટ, એ કેવું લાગ્યું, નવું શીખવા મળ્યું કે નહીં, તો એ બાબતે કોમેન્ટ કરો તો મને ખૂબ આનંદ થશે અને ચોક્કસ લાઇક તો કરજો જ. ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Wish you all the best. Thank you. જય હિન્દ, જય ભારત.